આવા સરસ અને ટેસ્ટી લાગતા એવા ભાત આમ તો તમે હંમેશા બનાવતા જશો, પણ આજે આવી રીતે બનાવો જેથી ખાવામાં મજા આવી જાય. તો હેલો એવરીવન, રામ રામ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે બધા મજામાં જશો અને ફરીથી ઉમિયા વ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક સરસ મજાની ફરીથી એક રેસીપી લઈને હાજર છીએ. તો I hope આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે વીડિયો. તો સૌ પ્રથમ તો આપણે
रबर बॉल्स या लेदर बॉल्स में से
બે વાટકી જેટલા ભાત લઈ લેશું.
को इस चेयर के आसपास भी नहीं आने दूंगा। पापा, मैं बंटी तो क्या, बंटी की जूस लेके मैं ही बैठूंगा।
હવે આપણે એમાં પાણીથી સરસ એવું ધોઈ લેશું.
इस पर तो मैं ही बैठ के जूस पीऊंगा। चल चैलेंज लगाते हैं।
બેથી ત્રણ વાર આપણે પાણીથી ધોશું. તો સરસ આપણે બેથી ત્રણ વાર વોશ કરી લીધા છે. હવે આપણે પાંચથી દસ મિનિટ માટે પલાળવા માટે રાખી દઈશું અને વઘારની તૈયારી કરીશું. હવે આપણે ગેસ ઓન કરી દીધો છે
इससे तो तू भी चिपक जाता है।
અને કુકર રાખી દીધું છે. હવે આપણે એમાં બે ચમચ જેટલું તેલ એડ કરીશું.
जरा चेक तो कर लूं। रुक जा, चेक करेगा तो हम चेकमेट हो जाएंगे। क्या मतलब? मतलब तू तो क्या नहीं है तो विराट कोहली ओपनिंग बॉलर भी नहीं है।
હવે આપણે જીરું એડ કરીશું,
तो मैं ही करूंगा, तू बॉलिंग कर।
તજ અને આખું મરચુંની
मैं तुझे नहीं छोड़ूंगा।
સિનમન, આ બધી જ વસ્તુને સરસ એવું સાતળવા દેશું આપણે. હવે કઢી પત્તા એડ કરીશું. હવે આપણે બે મીડિયમ મરચાં લીધા છે, એને પણ એડ કરી દઈશું. વટાણા, બે મીડિયમ સાઈઝ ટમેટા, આદુ લસણની પેસ્ટ એક ચમચ, શિંગદાણા પણ એડ કરીશું આપણે.
હવે આપણે મસાલા એડ કરી દઈશું. લાલ મરચું પાવડર, મીઠું, ધાણા પાવડર, હળદર અને એક લીંબુનો રસ અને ભાત એડ કરીશું. હવે આપણે હવે આપણે આમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું
फैमिली की फोटो खींचनी है, खाली दीवारों की नहीं।
અને ઢાંકણ ઢાંકીને બે સીટી વાગવા દઈશું. કે આપણા ભાત થઈ ગયા છે. તો જોઈ શકો છો ગાઈસ, સરસ એવા આપણા ભાત બનીને તૈયાર છે.
इंस्टीट्यूट का
તો સરસ એવા ભાત ઘરે તમે ટેસ્ટી સ્વાદ લઈ શકો છો.
वन मिलियन ब्राइटनेस और
અને એની સાથે આપણે ગાર્નિશ કરીશું.
फेस वॉश अब सिर्फ
તો રેસીપી કેવી લાગી? તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તૈયાર છે આપણી રેસીપી. રેસીપી કેવી લાગી? અગર ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.